વર્ષે પેદા થાવ, 5 વર્ષ 5 વર્ષે મરી જાવ, 5 વર્ષ 5 વર્ષે પેદા થાવ, પણ હવે એ અમે નહીં ચલાવી લઈ, નહીં ચલાવી લઈ, નહીં ચલાવી લઈ. તમારે જીતવું હશે તો અમારું કામ કરવું પડશે, નકર તમારા લબાસા ભરવાની તૈયારી કરજો. મહુવા, ભાવનગર, ગોંડલ, અમદાવાદ બધા જ યાર્ડની અંદર રોજ તમે વેગન ફાળવી દો, મફત વેપારીને વેગન આપો, મફત આપો, એટલે તમારે સીધા 50 રૂપિયા વધી જાય. એક સરકાર જો ધારે અને બધા જ સેન્ટ્રલોમાં મફતમાં વેગન આપવા મળે એટલે તમારે 50 રૂપિયા વધી જાય. સરકાર અત્યારે 25-40% ડ્યુટી હતી, પણ આંદોલનના બધું થયું ને એને ખબર હતી એટલે ડ્યુટી 20% કરી નાખે. એ 20% ડ્યુટી ઘટાડી નાખે અને 20% ડ્યુટી પાછા એક્સપોર્ટ કરવા વાળાની સહાય આપે. એક્સપોર્ટ જે બહાર મોકલે ને એને 20% આપે, એટલે ઠીક છે સીધા તમારા ડુંગળીના 700 રૂપિયા થઈ જાય. આખા દેશના ખેડૂતોની ડુંગળી 700 રૂપિયાથી એક પૈસો ઓછો ન વેચાય. આ બે જ કામ ખાલી કરે. અને ત્રીજું કામ કે એ 50 રૂપિયાની લેખન કિલા રેખે ખરીદી લે. સરકાર જો ધારે તો 50 રૂપિયાના કિલા લેખે ખરીદી લે અને એને ગરીબોને મફત ખવડાવી હોય તો પછી રોજ રેશન કાર્ડમાં બધું લેવા જાય એમ બધાને આપે. ખેડૂત પાસેથી ડુંગળી 50 કિલો એટલે 1000 રૂપિયાની મણ ખરીદી લે તો એનો વાંધો હું? અને આ ખદડીના બોલો આપણે 500 રૂપિયાની મણ થાય તો કે 400 મણ બહુ સરસ ભાવ. કાપડ મંત્રી જયારે શંકરસિંહ વાઘેલા હતા ત્યારે ખેડૂતોનો કપા 300-400 રૂપિયામાં કોઈ ધણી નહોતો થતો. અમે ખાલી વસંત બગડે જઈને કીધું હતું કે બાપુ આ કપાના ભાવ, એટલે એને ન્યાન્ય કીધું શું કરી દેવા. મેં કીધું 700-800 રૂપિયા 970 રૂપિયા કરીને આખા દેશનો કર્યો. આ ખડડીના એક એક જવાબ નથી દેતા એટલે મારે ગળા ખેંચવા આવવું પડે. અને ગઈ સાલે તમને ડુંગળીમાં જે ઠેઠ ઊંડી ભાવ ટકી રહ્યા ને તમારા આંદોલનના કારણે થોડાક ટકી જતા, નહીતર એને 12મા મહિનામાં 8 મહિના આની પહેલાના 12મા મહિનામાં ગઈ સાલ 8 તારીખે નિકાસ બંધી કરી નાખી અને ડુંગળીના 900 રૂપિયા આવતા હતા એ 300 રૂપિયા હવારમાં 9 તારીખે આવતા થઈ ગયા, એટલે આંદોલન કરવું પડ્યું. તમારી જો તૈયારી હોય તો તમારે આ કરી દેવું પડે. 300 નો માલ હોય તો 150 નહીં મગાય. તમને ખબર ન પડવી જોઈએ કે આ 300 રૂપિયાની છે. કોઈ પણ આયરનો દીકરો, કોઈ પણ દરબારનો દીકરો, કોઈ પણ પટેલનો દીકરો જો 100 જણા ભેગા થયા હોય ને તો એક કિલો હોનું નીકળે. અત્યારે જનતા 2000 આયર ને 2000 દરબાર ભેગા તો એક તોલ હોનું કાઢી. ક્યાં ગયો તમારું ડોહ અમારું?
અમારી જે બહેનો દીકરીઓ હોનેથી ભાંગી પડ્યો. આજ અમારી બહેનો દીકરીઓ માટે અમે ઘરેણું ન રહેવા દીધું. આ સરકારને આ તંત્રના પટ્ટા. અત્યારે ડુંગળીના 2000 રૂપિયા આવતા હોય તો આગળ પાછા હોનાના મોરલા ઉડે કે ન ઉડે? કપાસના 5000 રૂપિયા આવતા હોય તો હોનાના મોરલા ઉડે કે ન ઉડે? તો સામે આવીને લઈ જાઓ મારે. હું ખોટો પડું તો આજીવન આ જગત મારી પ્રાણ છોડી દેવાની મારી તૈયારી. પણ ખડડીના એકેય વાત આપણી ઉઘડતા નથી. અને ઈ એમ કે 15,000 નો વીઘો ડુંગળી પાકી જાય. ભાઈ, સાચી વાત? 15,000 નો પાકે તમારી માં? 15,000 નો રોપ ન થાય ખાલી. અત્યારે બુધેલના બીના તો 50,000 રૂપિયા છે, એક વર્ષ તો લાખ રૂપિયા થઈ ગયા હતા. મારી હવા છે, હું કેમ જે આવી દો, કેમ લડવું હોય ખબર ખબર.